સોને કે શરીર પર કે બજાને કે જમા મને કે મારા પિંગલગઢના પઢિયાર પ્રધાન ખાડી ખમો.
આજે કઈ કઈ કરીને હું તો રાજ આવી રે. યા હોય મેરા નામ, યા હોય મેરા નામ, કે કઈ કઈ કરીને હું તો રાજ. સિંહનો તો શિકાર કરું, સિંહનો તો કરું વાઘને પણ ઉડતા પંખી પાર કરું, એ જ પટિયાર મારું નામ. આજે ભાંગે કુંડાળું હળ હળ રે, ભાંગે કાળજું ઢળ હળ રે. હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, એને કે પિંગલગઢનો રાજા.
આજે ખાને રે કુંવર જુઓ ધડા હાળ રે. આજે ખાને રે કુંવર જુઓ ધડા હાળ રે. માથે ધારી મુકટ, માથે ધારી મુકટ, ને કોણ કે પિંગલગઢનો રાજા? કોણ કે જે પઢિયાર કહે તે જ મારું નામ. લાવ, આજ મારા કચેરીની અંદર આજ મારા પ્રધાનજી કેમ નથી દેખાતા? તો લાવ, મારા પ્રધાનને બોલાવવા દે. કે આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. રાજના દરબાર, રાજના દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજો.
એ રાજારે બોલાવે વટરિયા આવી રે. એ પિંગલગઢ બનાવ્યા, એ પિંગલગઢ બનાવ્યા, તે રાજારે બોલાવે વટરિયા આવી રે. એ નડી તમે બાપુને નડી તમે.
અરે પ્રધાનજી, આજ આપણી કચેરીની અંદર આવતા આટલું બધું કેમ મોડું થયું?
હા, વરસાદ થઈ ગયો એટલે.
બરાબર. હા, તો આપણા રાજની અંદર કેવું ચાલ્યું?
અરે મહારાજા બરાબર હાલે.
શું
બરાબર હાલે, પણ પગાર હમણાં જ નાખી દો.
પગાર તો ક્યાં થાય તો થઈ જાય.
તો વાંધો
આજમાં તો બરોબર હાલે છે ને.
તો ભડા ભડી.
હા, તો પ્રધાનજી, આપણા રાજની અંદર ચોકી એવી કરો કે આપણી રજા સિવાય કોઈ આપણા રાજમાં આવી ન શકે છે.
હા, એ તો બાપ બાપુ તમારી બધી ઓલો ઢોલ કે વગાડે એ મને નથી ગમતો.
પણ એ આપણે ક્યાં જોવાનું છે?
હું આવું વગાડવો જ પડે.
હા, તો તને ફાયદો નથી.
આમ ધડા ધડી ધડા ધડી.
હા,
તો તમે આરામ કરો.
વાસણ
એ મામા ફોન સીધ્યો ને બાપુ ચડી જાય મામાને ગામે.
જડ.
હાલો નિરાંતે ઉઈ જાઓ,
હા, ચોકી બરાબર ફરજી.
કોઈ નો આવે.
હા, હલો, અલા કોણ છે? એટલે આ રજવાડામાં હવે નીંદર જ કરતા લાગે બધા.
ક્યાં માટી જવું હે
ક્યાંય જવું નતું, અહીંયા લગીને જ આવ્યા.
કા?
આ કયું નગર ને કોણ રાજા રાજ કરી પૂછવું તને મારે.
મને થોડી ખબર છે.
પણ તું નોકરી પણ તું કરસ, હું કઈ કરતો નથી.
હું વૈડું હતી લાગે આવ્યો
એ તો અમને ખબર તું આજે જ આવ્યો હોય, બધા જોયું હોય હે તને.
તો કઈ ખબર બબર નહીં, એ નો મળે.
એના તારા મહારાજાને પૂછતો થાય કયું આ કયું નગર ને કયું રાજ છે એમ.
કા એ બધું ઠીક, પણ તું કોણ હો?
એને કે એક પંડિતજી મળવા માંગે.
પંડિતજી. બાપુ
હા,
ઓલો પૂછે કે કયું નગર ને કયો રાજા રાજ કરે?
તે તને ખબર
ના.
નવો હો જાય હો રાજા, તને એ તો ખબર હોવી જોઈએ કે હું રાજાનો પ્રધાન છું, કઈ નગરી છે, કયો રાજા.
હા, પણ બાપુ કોઈ પૂછ્યું નતું.
પૂછ્યું નથી તો તું શું આય કરે?
એ કે બે પાંચ હો. મેં કીધું હા, તો કે હાલે.
હું કૂચ કરસ કે નકરો હું જ રે.
તો ના, એ તો કોક આવ અડિયું કાઢવે.
હા, તો નામ દઈ દે, તને ખબર હોવી જોઈએ.
શું પણ?
પિંગલગઢ રાજ અને રાજા પટિયા.
હા, એ ભાઈ, આ પિંગલગઢ નગરી છે અને રેઠિયા રાજા રાજ કરે. એ બાપુ પઢિયાર રાજા, પઢિયાર રાજા ભૂલાઈ જાય એવું કઈ નહીં. શીખ છે નામે વળી જાય, નામે વળી જાય. પઢિયાર રાજા રાજ કરે.
હવે પૂછતો હોય કે ગોરદેવ મળવા માંગે તમારી રજા લઈને અંદર આવવા માંગે.
તો હવે હારે હારે કહી દીધું હતું.
તો તને આ પગાર શેનો દઈએ?
હળિયું કાઢો ને.
તો કાંઈ
આ બાપુ,
હા,
આ ઓલો કે તાર બાપુ મળવું હે.
શું કામે મળવું છે?
હાય ગોર ગોર કરે. ડબ્બાનો હોય દળિયાનો હોય શી ખબર.
ગોર કહે છે, ગોર બાપા કહે,
બાપા તો બોલ્યો નહીં કે ગોર હું એમ કીધું.
તો પંડિત કીધું
એટલે હા જો
તો એને કહી દેજો, જો રાજના પંડિત હોય ને તો આવે, બાકી રખડતો પાછા તગડી મૂકે. રાજગોર હોય તો આવો.
હા ભલે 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 ભલે. એ રાતના સોકે રખડતા પકડતા
એટલે પણ રાયડું ધરવી નાખ, બધે ન ભરાય. તને ક્યાં ના દેખાય?
ગીડે ના. બોલો બોલો, રાતના સોકે પછી રખડતા પકડતા તો હાલો બાપુ દેખાડે.
રાજના એવું
બોલતા નો કાંઈ બાપુ એ આગ્રા પાડીએ.
ન હોય તો તું અહીંયા કે શું કરસ?
હા
તો
હું શેઠો ઊભો રહું.
તો તું તઈ કોઈ સારું કહેવાય તો તને આટલો દી.
એ બાપુ,
હા,
આ પંડિત
અરે આવો આવો પંડિત, અમારા રાજની અંદર આવી અને અમારા રાજના તમે પગલા પાડ્યા તો અમારું રાજ પવિત્ર થયું.
અરે મહારાજ પઢિયાર, આવશો હું પોકરણગઢથી અજમલ રાજાની દીકરીનું નારિયેળ લઈ અને અત્યારે હું તમારા રાજમાં ઝીલાવા માંગુ છું મહારાજ.
અરે પંડિતજી, આ તે તમે કેવી વાત કરો છો કે પોકરણગઢથી નારિયેળ લાવી અને આ પિંગલગઢમાં ઝીલાવવું છે? તમને ભાન તો છે ને કે તમે ભાન નથી ભૂલી ગયા ને? આ તો પટિયારનું રાજ છે, કારણ કે અજમલ હારે મારે સો સો વીસ વીસ વર્ષથી વેર હાલે છે અને સો સો મહિના સાથ તો અબોલા છે, અને એનું નારિયેળ ઝીલાવવાનું તમે અહીં કોને મોકલ્યા છો?
અરે મહારાજ પઢિયાર, કહેવતમાં કીધું છે ને, કા દીકરી લીધે વેર વરે અને કા દીકરી દીધે વેર વરે મહારાજ. અને તોય છતાં જો તમે નારિયેળનો સ્વીકાર નહીં કરો તો તમારી રાજની અંદર હું બ્રહ્મ હત્યા કરીશ અને બ્રહ્મ હત્યાનું પાપ તમને લાગશે મહારાજ પઢિયાર.
આલે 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 આને બહાર નીકળી દેવાનું નહીં. આલે પાપ કરું નામ કરું જા જા.
અરે પંડિત, મારી રાજની અંદર તમે આત્મહત્યા ન કરશો, કારણ કે મને બ્રહ્મ હત્યાનું પાપ લાગે. માટે જો તમે આ નારિયેળ ઝીલાવા માંગતા હોય આ રાજમાં તો હું મારા પુત્રને પૂછી જોઉં, જોઈ માની જાય તો આ નારિયેળ જરૂર સ્વીકાર લઈશ. ઘડીક બેહો, હું મારા પુત્રને બોલાવું છું. પ્રધાનજી,
બાપુ
આપણા કુંવર ને બોલાવો.
બાપુ
પ્રતાપને ઘરે ઘરે રાજમાં ન હોય ને ઘરે હોય, મહેલમાં હોય ને મહેલમાંથી બોલાવો.
કઈ રે મેલમાં મેં નાકાવાળો નહીં છે કે આજે પ્રધાન બોલાવે વાહ તમારી વાહ.
વાહ તમારી વાહ.
અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
મને વડ વડ મૂકી જાવ. હાલો મોટરસાયકલ
નહીં, બોલ હવે.
એમ કે વડ વડ મૂકી જાવ
કી બાજુ?
તો તમે ન જોઈ તો દાડીઓ નાખો કોણ આવી?
હા હા, હે,
દાડીઓ કેવા કોણ આવી?
દાડિયાનું કેતો જ ના કોઈ.
તો હાલો મૂકી જાવ એકદમ.
તો હાલ મૂકી દે.
એ બાપુ બોલાવે, સોડા પડે હે.
હા, તે આમ હરખું બોલ ને.
એ બાપુ આને કેમ મારે?
અરે પ્રતાપ, તને બોલાવવાનું કારણ એટલું જ કે અત્યારે પોકરણગઢથી નારિયેળ આવ્યું છે, તો એ તારે ઝીલવાનું છે.
નહીં નહીં પિતાજી, એ નારિયેળ તો હું કદી નહીં સ્વીકારું, કારણ.